મારું નામ દેવેન્દ્રસિંહ ઝાલા, સેન્ટ્રેડ તરીકે હું ઓસવાલ આયુષ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. આજરોજ તારીખ 5 તારીખના રોજ સરકારશ્રી તરફથી અમારા જે કાર્ડિયોલોજી, અમારા હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને સસ્પેન્શન માટે અને અમારા કાર્ડિયોલોજી વિભાગના ડૉક્ટર શ્રીપદ ભીવસ્કર સાહેબને યોજના અંતર્ગત સસ્પેન્શન માટે અમને એક નોટિસ પાઠવવામાં આવેલ છે. અને જે કંઈ કાર્ડિયક કેસો અંતર્ગત જે ગેરરીતિ માટેની જે એક વાત જે નોટિસમાં અમને આપવામાં આવેલ છે, તો એ અંગે હું જણાવવા માંગીશ કે ઓસવાલ આયુષ હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગ દ્વારા કોઈપણ દર્દી માટે કોઈપણ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવેલ નથી, બરાબર છે. જે કંઈ નોટિસ આપી છે તો એમાં જે કંઈ પેશન્ટોની ક્વેરી છે તો એ એક ડિફરન્સ ઓફ ઓપિનિયન કહી શકાય. તો સરકારશ્રી જ્યારે પણ અમને એમના સમક્ષ બોલાવશે ત્યારે અમે અમારા જવાબો સાથે, જરૂરી પુરાવાઓ સાથે અમે ત્યાં રજૂ કરશું અને અમે અમારું જે પક્ષ રાખીશું ત્યારે.
સર, કેટલા રૂપિયા દંડ કરવામાં આવ્યો છે?
હોસ્પિટલને અત્યારે જે કેવું હોય છે કે ભાઈ, જેટલા 35 દર્દીઓની વાત છે તો 35 દર્દીનું જે ટોટલ બિલ થતું એના અમુક 5 ટાઈમ્સ, 3 ટાઈમ્સ એવા કંઈક કાઉન્ટિંગ હોય છે, તો કદાચ આમ આશરે કદાચ એકાદ કરોડ જેવો અમને દંડ આપવામાં આવેલ છે અત્યારે.
સર, કયા ડૉક્ટર હતા?
ડૉક્ટર શ્રીપદ ભીવસ્કર સાહેબ છે, કાર્ડિયોલોજિસ્ટ છે, અમારી સાથે જોડાયેલા છે સાહેબ.
કેટલા સમયથી?
સાહેબ, દોઢેક વર્ષથી અમારી સાથે જોડાયેલા છે. યસ, કાર્યરત છે, કાર્યરત છે હોસ્પિટલ સાથે, બરાબર છે, યસ.